Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275, તમે ક્લિયર કટ જોઈ શકો છો, ભૂમિપુત્ર TU. મોડલની વાત કરું, 2016-17ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એકદમ નવું ટ્રેક્ટર, એક હાથે ચલાવેલું, ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 3.5 લાખ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. 96244 અથવા 91064 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.